આજે હું અનુભવ કરું છું, ગઈકાલથી હું આવ્યો છું, જે રીતે ગુજરાત આખું ઓવારણા લઈ રહ્યું છે, ગુજરાત જે રીતે પ્રેમ વરસાવી રહ્યું છે, ભાઈઓ બહેનો, હું ગુજરાતનું ઋણ ક્યારેય ન ભૂલી શકું. અને મારી શાસકીય કાર્યવાહી કારકિર્દી જે છે એ સૌરાષ્ટ્રથી શરૂ થઈ. મને પહેલી વાર એમએલએ સૌરાષ્ટ્રે બનાવ્યો અને આ ગુજરાતે મને એવું પાકું ઘડતર કર્યું છે ને સાહેબ, તમે ટપલા મારી મારી મારીને ક્યાંય કાચો પડું છું બોલો, ક્યાંય કાચો પડ્યો છું, ક્યાંય ઊણો ઉતર્યો છું? છાતી તમારી 56 ની થાય એમ કર્યું છે કે નથી કર્યો? પણ એનું કારણ મોદી નથી હો, એનું કારણ તમારા આશીર્વાદ છે, એનું કારણ તમારા પ્રેમ છે. અને ભાઈઓ બહેનો, આપણે નાનું વિચારતા નથી, નાનું કરતા નથી. સ્ટેચ્યુ બનાવ્યું તો દુનિયાનું મોટા મોટું, સ્ટેડિયમ બનાવ્યું તો દુનિયા મોટા મોટું, એટલે કાચું કઈ કરવાનું જ નહીં.